ફરી એક નવા વિડીયોમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. આજે આપણે ધોરણ 5 જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આપણને મળેલ છે, આ વખતે નવી છે, તો એમાં આપણે સાથે જમીએ જે એ પ્રોજેક્ટ જે છે એમાં આપણે જોવાના છીએ. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને વિડીયો જો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે પ્રોજેક્ટ પ્રવૃત્તિ 1 છે, સાથે જમીએ. જોઈએ આપણે આગળ એમાં કે પ્રશ્નો છે આપણને કે તમારા ઘરે કેટલા સભ્યો છે તે નોંધો. તમારા મમ્મી કે બા રોટલી રોટલા બનાવે છે એની સંખ્યા લખવાની છે. રોટલી કે રોટલા બનાવવામાં શેનો અને કેટલી માત્રામાં ઉપયોગ થાય છે એ લખવાનું છે. જમતા સમયે શું કાળજી રાખવી જોઈએ એ પણ આપણે નોંધવાનું છે. તમે રોટલી અથવા ભાખરી કે રોટલો બનાવ્યો છે તો એ પણ લખવાનું છે. તમે ઘરના બધા સભ્યો સાથે જમો છો તો એ પણ માહિતી નોંધવાની થશે. પછી એક સમયનું જમવાનું બનાવવામાં કેટલા સાધનોનો ઉપયોગ થયો એ લખવાનું છે. જમવાનું વધે તો તેનો શું ઉપયોગ કરવામાં આવે છે એ પણ માહિતી આપણે લખવાની થશે. અને તમે નિયમિત કોઈ પશુ પક્ષીને ખાવા માટે રોટલી કે રોટલો આપો છો એ માહિતી પણ આપણે નોંધવાની થશે. તો આપણે શરૂઆત કરીએ. આ બધા પ્રશ્નોનો જવાબ તમારો પરિવાર છે કે સાથે જમીએ એને ધ્યાનમાં રાખીને તમારે લખવાનું છે. અહીં જે માહિતી લખી હોય એ મેં મારી લખી હોય, તમને ખાલી સમજાવવા ખાતર લખેલી છે. તો આમાંથી તમે કોપી ન કરી શકો, કારણ કે માહિતી મારી છે અને જો તમે આમાંથી કોપી કરો તો મારું લખાય છે, એટલે તમારું વિગત છે એ ખોટી પડે. એટલે તમારે ઘરે બધું પૂછીને લખવાનું થશે. અહીંયા આપણે ક્વેશ્ચન છે કે તમારા ઘરે કેટલા સભ્યો છે તે નોંધો. તો મેં અહીં લખ્યું છે કે અમારા ઘરે અમે 5 સભ્યો છીએ. એમાં હું, મારા પપ્પા, મારા મમ્મી, મારા બહેન, મારો ભાઈ અને મારા દાદી, આ રીતે 5 સભ્યો અમે થઈએ છીએ. પછી બીજો ક્વેશ્ચન એવો છે કે તમારા મમ્મી કે બા કેટલી રોટલી રોટલો બનાવે છે એની સંખ્યા આપણે લખવાની છે. તો અમારા ઘરમાં મારા મમ્મી 10 રોટલી બનાવે, તમારા ઘરે જેટલી બનાવતા હોય એ તમારે લખવાનું થશે. અને સાંજે પણ એટલી જ રોટલી બનાવવામાં આવે છે. પછી રોટલી કે રોટલા બનાવવામાં શેનો અને કેટલી માત્રામાં ઉપયોગ થાય છે એ તમે મમ્મીને પૂછો એટલે ખ્યાલ આવી જાય. તો અહીંયા મેં થોડુંક લખ્યું છે કે રોટલી બનાવવા માટે ઘઉંનો લોટ 300થી 400 ગ્રામ અને પાણીનો ઉપયોગ કરવામાં આવે છે એમાં. અને રોટલો બનાવવાનો હોય જ્યારે તો બાજરાનો લોટ 200 ગ્રામ અને થોડા પ્રમાણમાં મીઠું અને પાણીનો ઉપયોગ કરવામાં આવે છે. આ મમ્મીને તમે પૂછો એટલે ખ્યાલ આવી જશે.
હવે થોડુંક આપણે આગળ વધીએ. પ્રશ્ન 4 લખીએ કે જમતા સમયે શું કાળજી રાખવી જોઈએ? તો કે જમતી વખતે હંમેશા આસન પાથરીને જ જમવા બેસવું જોઈએ. પછી જમવાની કોઈ પણ વસ્તુ ઢોળાય નહીં તેનું ધ્યાન રાખવું જોઈએ. જમતા જમતા વાતો ન કરવી જોઈએ અને ખૂબ ચાવીને જમવું જોઈએ. આ વસ્તુ હોય, બીજી ઘણી વસ્તુ આવે એ તમે લખી શકો, સમજાવવા ખાતર મેં લખ્યું છે. ક્વેશ્ચન 5 છે કે તમે રોટલી, ભાખરી કે રોટલો બનાવ્યો છે? જો બનાવ્યો હોય તો હા લખવાની, ન બનાવ્યો હોય તો ના લખી દેવાની. જો મેં ના લખ્યું છે અને હા લખ્યું છે કે હા, જ્યારે મમ્મી બહાર જાય ત્યારે હું મારા ભાઈને રોટલી બનાવી આપું છું. આ બેનને લાગુ પડે, ભાઈને તો ન જ આવડતી હોય, છતાંય વિદ્યાર્થી કોઈ બનાવી તો લખી શકે. તમે ઘરના બધા સભ્યો સાથે જમો છો? તો જો જમતા હોય તો હા, નકર ના. તો જો હા, અમે ઘરના બધા સભ્યો બપોરે અને સાથે જમીએ છીએ, બપોરે અને સાંજે. પછી ક્યારેક પપ્પા બહાર હોય તો સાથે જમી શકતા નથી. આ રીતે લખવાનું તમારે. પછી એક સમયનું જમવાનું બનાવવામાં કેટલા સાધનોનો ઉપયોગ થાય છે એની નોંધ આપણે કરવાની છે. તો શાક બનાવવા માટે જો તપેલી જોઈએ, કુકર જોઈએ, ચમચો જોઈએ, પાણીનો ગ્લાસ જોઈએ, મસાલિયું હોય એમાં બધા મસાલા હોય એટલે મસાલાના ડબ્બા હોય અથવા તો મસાલિયું હોય, છરી એટલે ચાકુ જોઈએ, ડીશ, ચૂલો, ગેસનો ચૂલો, ગમે એ ચૂલો જોઈએ, એની જરૂર પડે. પછી સલાડ બનાવવું હોય તો એમાં છરી, ડીશ અને મસાલાનો ડબ્બો હોય. પછી રોટલી બનાવવા માટે આપણે કથરોટ એટલે કે કાંસરોટ આપણી ભાષામાં કહીએ કાઠિયાવાડમાં, ચૂલો, લોઢી, ચીપિયો, પાટલી, વેલણ, પાણીનો ગ્લાસ, આ વસ્તુનો ઉપયોગ આપણે કરવો પડે છે. પછી આગળનો ક્વેશ્ચન આપણે જોઈએ તો ઉપર એક રહી ગયા હતા કે જમવાનું વધે તો તેનો શું ઉપયોગ કરવામાં આવે છે. ક્વેશ્ચન આમાં લખેલો નથી, સમાતું નથી એટલે. તો એમાં ખાલી તમે એમ લખી શકો કે જો અમારા ઘરે જમવાનું વધે તો પાડોશમાં આપી દઈએ છીએ, અથવા તો જો બગડે તેવું ન હોય તો સાચવીને રાખી મૂકીએ એટલે સવારે પણ ઉપયોગ કરી શકે. અને તમે આગળના ક્વેશ્ચન 8મો 9મો હતો કે તમે નિયમિત કોઈ પશુ પક્ષીને ખાવા માટે રોટલી કે રોટલો આપો છો? તો જો આપતા હોય તો હા લખવાનું, ન આપતા હોય તો ના લખી દેવાનું. આપતા હોય તો મારા દાદા દરરોજ કૂતરાને સાંજે રોટલી નાખે છે, અથવા મારા મમ્મી અથવા પપ્પા, એ બધું તમે લખી શકો. એક એક લીટીમાં લખવાનું થાય. આ રીતે સાથે જમીએ એ પ્રવૃત્તિ આપણે એક જોઈ. તો વિડીયો આપણે અહીં પૂર્ણ કરીએ છીએ. હવે જો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હવે મળશું આપણે જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ 2 છે, કોનું માપ કેટલું, એમાં મળીએ. તો હવે મળીશું બીજા વિડીયોમાં.